ભારતના ફોરેક્સ રિઝર્વ એટલે કે વિદેશી ચલણના ભંડોળમાં સતત પાંચમા સપ્તાહે વધારો જોવા મળ્યો. હવે ભારતનું ફોરેક્સ રિઝર્વ વધીને સર્વોચ્ચ સ્તરે આવી પહોંચ્યું છે. ભારત પાસે હાલમાં ચોસઠ હજાર બસો ત્રેસઠ કરોડ ડોલર્સ રિઝર્વ તરીકે છે. હાલમાં જાહેર થયેલા આરબીઆઈના આંકડાઓ પ્રમાણે આ વિગતો સામે આવી છે અને એક સપ્તાહમાં આપણા રિઝર્વમાં તેર પોઈન્ટ નવ કરોડ ડોલરનો વધારો પણ થયો હતો. સાથે આપણા ગોલ્ડ રિઝર્વમાં પણ ચોત્રીસ પોઈન્ટ સાત કરોડ ડોલરનો વધારો થતા હવે ભારતનું ગોલ્ડ રિઝર્વ પાંચ હજાર એકસો અડતાળીસ કરોડ ડોલર્સ પર આવીને પહોંચ્યું છે. ફોરેક્સ રિઝર્વ વધવાના કારણે આપણા ફિસ્કલ ડેફિસિટ એટલે કે નાણાકીય ખાદ્યમાં પણ સતત સુધારો જોવા મળશે.
ભારતમાં રોજગાર અને વેપારનું સર્જન કેટલું થઈ રહ્યું છે તે તમને આ આંકડાઓથી સમજવા મળશે. ભારતમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં એક પોઈન્ટ અડસઠ લાખ નવી કંપનીઓ રજીસ્ટર થઈ છે, જેમાં ફેબ્રુઆરીમાં સૌથી વધારે આંકડાઓ વધ્યા. આ દરેક કંપનીઓ બધું મળીને ઓગણીસ હજાર સાતસો ચુમ્મોતેર કરોડની પેઇડઅપ કેપિટલ સાથે બનાવાય છે. આ આંકડાઓમાં સૌથી વધુ કંપનીઓ મહારાષ્ટ્રમાં બની છે, જ્યાં અઢાર ટકાનો વધારો નવી કંપનીઓના રજિસ્ટ્રેશનમાં જોવા મળ્યો, જે બાદ ઉત્તર પ્રદેશમાં નવી કંપનીઓની સંખ્યા અગિયાર ટકા વધતી જોવા મળી. ત્રીજા નંબર પર દિલ્હી છે, જ્યાં નવ ટકા નવી કંપનીઓ નોંધાઈ. સૌથી વધુ બિઝનેસ સર્વિસીસ સેક્ટરમાં સિત્તેર ટકાથી વધુ કંપનીઓ રજીસ્ટર થઈ છે.
સરકારના ઈ માર્કેટ પ્લેસની ગ્રોસ મર્ચન્ડાઇઝ વેલ્યુ એટલે કે જીએમવી હાલમાં જ ચાર હજાર કરોડ રૂપિયાને પાર નીકળી ચૂકી છે. આ આંકડો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટેના છે. સરકાર દ્વારા ચાલતા ઈ માર્કેટ પ્લેસમાં સરકારી ડિપાર્ટમેન્ટ્સ દ્વારા સતત માલ સામાન અને સર્વિસની ખરીદદારી થઈ રહી છે. આ માર્કેટ પ્લેસમાં બાર હજાર સિત્તેર પ્રોડક્ટ્સ ઉપલબ્ધ છે. સાથે જ ત્રણસો ને વીસ જેટલી સર્વિસીસ આ માર્કેટ પ્લેસમાં મળી રહે છે. સરકાર પાસે અહીં દોઢ લાખ ગ્રાહકો છે. નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસમાં આ જીઈએમ આઠ હજાર પાંચસો કરોડ રૂપિયા હતી, જે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં વધીને છાસઠ હજાર કરોડ રૂપિયાને પાર છે. શરૂઆતથી જ હાલ સુધીમાં સરકારની ઈ માર્કેટ પ્લેસને કુલ બે પોઈન્ટ એક કરોડ ઓર્ડર મળી ચૂક્યા છે, જેની કુલ વેલ્યુ સાત હજાર નવસો કરોડ રૂપિયાથી પણ વધુ છે.